કેમ છો વિદ્યાર્થી મિત્રો? આસ્થા પ્રવાહ. પહેલા તો આસ્થા પ્રવાહ શું છે? આસ્થા પ્રવાહ એટલે કે દૈનિક કરંટ અફેર્સ જે રેગ્યુલર તમે વાંચો છો, બરોબર? ડેઈલીનું જે દરરોજનું તમને કરંટ અફેર્સ આપવામાં આવે છે એ આસ્થા પ્રવાહ આસ્થા એકેડમીનું છે. આનાથી ફાયદો શું છે? પેલો તો આસ્થા કોઈ પણ કરંટ અફેર્સ હોય, પછી એ આસ્થા એકેડમીનું હોય અથવા તો અન્ય કોઈ પણ એકેડમીનું હોય, જો તમે દરરોજ દરરોજ વાંચશો તો એનો મેઇન ફાયદો શું થશે? મેગેઝિન તમને માર્કેટમાં મળે જ છે, અવેલેબલ છે જ, બરોબર? તમે ગમે ત્યારે ગમે તે સબ્જેક્ટનો ગમે તે મહિનાનું લેવા જશો, તમને અવેલેબલ થઈ જશે. પરંતુ ડેઈલી જે રૂટીનમાં કરંટ અફેર્સ વાંચવું ને એનો ફાયદો એ તમારી પ્રિપરેશનમાં સીધો જ રહેશે. કઈ રીતે સીધો રહેશે? તો કે અત્યારે જે કરંટ અફેર્સ જે તમને મળવા, આજનું જે કરંટ અફેર્સ મળશે, બરોબર, પેલું તો એ દિન વિશેષની તમારી સાથે ચર્ચા કરશે. ત્યારબાદ સાથે સાથે તમે જે વાંચો છો, તમે જે પ્રિપરેશન કરો છો, એ પ્રિપરેશનની અંદર જ્યારે તમે ફેક્ટ વાંચતા હોય ને તો એ ફેક્ટની અંદર પણ એની અસર થશે. ડેઈલી કરંટ અફેર્સની વાત કરું છું, કોઈ પણ એકેડમીનું હોય, આ ખાસ ધ્યાન રાખજો. એટલે ડેઈલી કરંટ અફેર્સ તમે વિડીયોના પણ અલગ મહત્વ છે. વિડીયો માનો કે તમે જોવો છો તો વિડીયોની અંદર પણ તમને ઘણી એવી નાની નાની જાણકારી જોવા મળશે કે જે પાયાની અમુક એવી સમજણ હોય કે જે તમને ખ્યાલ નથી હોતો. માનો કે કોઈ રિપોર્ટ આવ્યો છે તો રિપોર્ટનું તમે ક્યાંક વાંચીને તો વાંચીને તો કમ્પ્લીટ કરી શકશો કે ભાઈ યુનાઇટેડ નેશન્સે બહાર પાડ્યો છે, યુએનડીપી એ બહાર પાડેલો છે અથવા અન્ય કોઈ સંસ્થાએ બહાર પાડેલો છે. પરંતુ એની પાછળનો ઉદ્દેશ્ય, આજુબાજુની જે કાંઈ અન્ય માહિતી જે તમને મળવાની હોય એ આ વિડીયોની અંદર તમને મળતી હોય છે. એટલે આ વિડીયો છે ને એ ક્યારે જોવાનો? કે જ્યારે તમે વાંચતા હોય, વાંચીને પછી તમને કંટાળો આવે કે ભાઈ હવે માઇન્ડ ફ્રેશ કરવા જેવું છે, થોડું હલનચલન કરો, સ્ટ્રેસ તમને લાગેલો હોય તો એ થોડોક ઢીલાસ થાય એ રીતે થોડોક વર્કઆઉટ કરો, થોડું હાલો ચાલો, બરોબર? પછી એમ લાગે કે નહીં હવે થોડુંક છે ને રેસ્ટ તો લેવો જ પડશે, ત્યારે આવા કરંટ અફેર્સ વાંચો કે જેને લીધે છે ને તમને પેલી તો માહિતી મળશે, સાંભળવા મળશે કરંટ અફેર્સ શું છે, આની પાછળ શું હતું, એ એક પ્રકારનું તમારું રૂટિન થશે. અને જ્યારે તમે વાંચવા બેસશો સાથે સાથે આવા વિડીયો જે કરંટ અફેર્સના હોય ને એમાં તમને ઘણીવાર અમુક એવી માહિતી મળી જતી હોય જે તમારા ધ્યાનમાં ન હોય, બરોબર? આજની જે હરીફાઈ આવતી હોય, અત્યારના જે વાતાવરણ જે ચાલી રહ્યું છે, પછી એક મોક ટેસ્ટ અથવા તો અન્ય રિઝલ્ટ આવી રહ્યા છે કે આજે એક્ઝામ આવી જશે, આવા આવા જે ન્યૂઝ આવી રહ્યા છે, આ બધી માહિતી તમને મળતી હોય છે. એટલે કરંટ અફેર્સના જે વિડીયો હોય છે એને થોડુંક અલગ રીતે વિચારો. આજના જે આપણા ટોપિક છે, આજે આપણે પહેલા એની વાત કરીએ. પંદર ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય ચા દિવસ. પેલા તો અહીંયાથી જ હું તમને કહું, આ આંતરરાષ્ટ્રીય ચા દિવસ, આ દિવસ બહુ ઓછા જગ્યાએ તમને પૂછાયેલા જોવા મળશે.
કારણ કે આખા સો માર્કના પેપર હોય ને એની અંદરથી દિવસની માનો કે ક્વેશ્ચન પૂછવાના હોય તો એ વધીને એક ક્વેશ્ચન હોય, અથવા તો મેક્સિમમ જાઓ તો વધીને બે હોય, એનાથી વધારે ક્વેશ્ચન નથી પૂછાતા. હા, જોડકું પૂછાય તો એની અંદર એક સાથે ત્રણ ચાર મૂકી શકે, બરોબર. એટલે એની અંદર ઘણા આની સિવાય પણ ઇમ્પોર્ટન્ટ એવા દિવસો છે કે જે તમને પૂછી શકે એ લોકો, અને એની અગત્યતા પણ વધારે છે. એટલે આવા ટોપિકને યાદ રાખવાનો. પ્લસ હવે તો હું આને છોડી દેવાનો નહીં, છોડવાનો નથી. શું કામ નથી છોડવાનો? કારણ કે આ વાંચશો તો એની પાછળ અમુક હિસ્ટ્રીના પોઈન્ટ છે, બરોબર. એ હિસ્ટ્રીના પોઈન્ટ જ્યારે તમે વાંચશો અને એના પછી જ્યારે માનો કે તમે હિસ્ટ્રી વાંચતા હોય, તમે તમારા શેડ્યુલમાં જ વાંચતા હોય, બરોબર. પણ એની અંદર જ્યારે આ ચાર દિવસનું તમારા સાંભળેલું હશે ને તો તમને ખ્યાલ આવશે કે હા, આ રીતનું હતું. ઇમેજિનેશન તમે કરી શકશો અને એના દ્વારા હિસ્ટ્રીના સબ્જેક્ટ વાંચી શકશો, અન્ય કોઈ સબ્જેક્ટમાં. આ રીતે પોઈન્ટને થોડું યુનિક રીતે જોવો. ભારતમાં સૌથી વધુ રહેવા યોગ્ય શહેર, બરોબર, આ રિપોર્ટ આપેલો છે. ત્રિપુરા એક ત્રિપુરાને મળ્યા છે ગાંગુલી અને વિવિધ પ્રશ્નો. હવે આજે આપણે વાત કરીએ પંદર ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય ચા દિવસ. આજે પંદર ડિસેમ્બર છે, આંતરરાષ્ટ્રીય ચા દિવસ છે આજે. આની પાછળનું મહત્વ શું છે? તો કે અંગ્રેજો જ્યારે ભારતની અંદર આવ્યા ત્યારે તે લોકોએ પોતાને સર્વોપરી બનાવવા માટે અથવા તો પોતાને એક હથ્થું શાસન ચાલી શકે એ બાજુના નાના નાના પોતે ડિસિઝન લીધા. આ ડિસિઝનમાંથી એ લોકો એક મોટા પ્લાનિંગ તરફ ગયા, એક મોટા ડિસિઝન તરફ ગયા, બરોબર. એમાંનો આ એક ડિસિઝન હતું કે ખાંડનું જે એકાધિકાર છે, શું છે? ખાંડનો જે એકાધિકાર છે, એ એકાધિકારને સમાપ્ત કરવા, દૂર કરવા માટે એ લોકો શું લાવ્યા? ખાંડ, આપણે ચાનું કોન્સેપ્ટ લાવ્યા આખો, બરોબર. તમને ખ્યાલ ન હોય તો આ કહી દઉં કે ચાનો કોન્સેપ્ટ કોણ લાવેલા છે? તો કે અંગ્રેજો લાવેલા છે, ઠીક છે. હવે સૌ પ્રથમ તો એને છે ને ચીનને એ બાજુના એરિયામાં લાવેલા હતા. અને આપણે ઇન્ડિયાની અંદર વાત કરો તો હિમાલયની તળેટી, ક્યાં? હિમાલયની તળેટીમાં. હિમાલયની તળેટીમાં કઈ જગ્યાએ? તો કે દાર્જિલિંગમાં. કઈ જગ્યાએ? દાર્જિલિંગ. આ દાર્જિલિંગની અંદર એમણે પેલા એ વિસ્તારને પસંદ કર્યો અને ત્યાં ચાનું કોન્સેપ્ટ બેસાડેલો, બરોબર. અને ત્યાં આ વિસ્તાર નક્કી કરી અને ત્યાંથી ચાનું ઉત્પાદન એ લોકોએ ચાલુ કરાવેલું, બરોબર. એટલે આ રીતે અત્યારે તાજેતરમાં જો જોવા જાવ તો આની પાછળના અમુક આપણે ક્વેશ્ચન જોઈએ કે ભારત દેશની અંદર અત્યારે જો ચાનું ઉત્પાદન વધારે થતું હોય તો ક્યાં થાય છે? તો કે અસમની અંદર થાય છે. ક્યાં થાય છે?
અસમની અંદર ચાનું ઉત્પાદન અત્યારે વધારે થાય છે. અને કેટલું ચાનું ઉત્પાદન થાય છે એ તમને જાણીને નવાઈ લાગશે કે પચાસ ટકા કરતા પણ વધારે, આખા ભારત દેશનું જેટલું ઉત્પાદન થાય ને એની કરતા પચાસ ટકા વધારે ચાનું ઉત્પાદન માત્ર અસમ કરી નાખે છે. કોણ કરી નાખે છે? અસમ કરી નાખે છે. વિશ્વની અંદર જો જોવા જાવ તો ભારત દેશ કેટલામાં નંબરે છે? તો કે વિશ્વની અંદર ભારત દેશ બીજા નંબરે છે. ક્યારે છે? બીજા નંબરે. જ્યારે અંગ્રેજોએ આ શરૂઆત કરી હતી ને ત્યારે ઓગણીસો ને પચાસની સાલ હતી. આજે કયું છે? બે હજાર ને ત્રેવીસ. વિશ્વની અંદર ભારત બીજા નંબરે છે ઉત્પાદનની અંદર, અને ચીન જે છે ને એ પેલા નંબરે છે. કેટલામાં નંબરે છે? ચીન પ્રથમ નંબરે છે. પ્રથમ નંબરની સાથે સાથે એ નિકાસ કરવામાં પણ આગળ છે, બરોબર છે? અને આ જ એને મજબૂત બનાવે છે. કોઈ પણ દેશ હોય ને એની નિકાસ જ્યારે વધી જાય, આયાત કરતા નિકાસ વધવા માંડે, એટલે એનું સ્વાભાવિક છે એનું ઉત્પાદન એ રીતનું હોય ને કે અન્ય દેશોની અંદર એની ડિમાન્ડ વધવા માંડે અને એના કારણે એની સમૃદ્ધતા પણ વધવા માંડે, બરોબર છે? એટલે આપણે આ યાદ રાખવાનું છે, પંદર ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય ચા દિવસ. હવે આગળનું વધીએ. ભારતમાં સૌથી વધુ રહેલા રહેવા માટે યોગ્ય શહેર, આ એક રિપોર્ટ આવેલો છે, બરોબર? આ રિપોર્ટની અંદર એટલે કે મર્સર રિપોર્ટ આવેલો છે. એક જ મિનિટ, હા, મર્સર રિપોર્ટ આવેલો છે બે હજાર ને ત્રેવીસ, કે જેની અંદર કે જેની અંદર આપણા ભારત દેશના હૈદરાબાદને, કોને? હૈદરાબાદને સૌથી વધારે રહેવા માટે ભારતનું, વિશ્વ લેવલે વાત નથી કરતો, ભારતની અંદર હૈદરાબાદને સૌથી સેફ સિટી અને રહેવા માટે સૌથી સારું એવું આ સિટી જાહેર કરેલું છે. કેટલામાં નંબરે છે વિશ્વમાં? એકસો ને ત્રેપનમાં નંબરે છે. કેટલામાં નંબરે? એકસો ને ત્રેપનમાં નંબરે છે. ત્યારબાદ પુણે કેટલામાં નંબરે છે? એકસો ને ચોપનમાં, બેંગલુરુ એકસો ને છપ્પનમાં. હવે આ રિપોર્ટ જે આવે છે એ કઈ રીતે આવે છે? તો કે પાંચસો જેટલા ઘરોની અંદર એનાલિસિસ કરવામાં આવે છે. ત્યારબાદ વિશ્વની અંદર અલગ અલગ સ્થળે, વિદેશની અંદર માનો કે કોઈ ફેમિલી કોઈ ગયું હોય, વિશ્વની અંદર કોઈ કર્મચારી કામ કરવા માટે ગયો હોય, તો ત્યાં એની જે રહેણી કહેણી છે, ત્યાં એનું જે વાતાવરણ એને મળી રહે છે, એની બાબત ઉપર આ આખું વર્ક કરે છે. આ રિપોર્ટ આખો બનાવવામાં આવે છે. ત્યાંના સામાજિક, રાજકીય જે કાંઈ પણ વાતાવરણ હોય છે એના મુદ્દા ઉપર આ આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. અને એ રિપોર્ટની અંદર ભણતર, આપણે શાળા શાળા પણ આની અંદર ગણી લેવાની, તમામ એવી બાબતો કે જીવનને અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એના વિકાસ વૃદ્ધિ માટે જે અગત્યની છે, એવી બાબતોને લઈ અને રિપોર્ટ તૈયાર થાય છે. એમાં હૈદરાબાદ ભારતની અંદર પહેલા નંબરે ગણવામાં આવે છે અને એકસો ને ત્રેપનમાં નંબરે વિશ્વની અંદર. હવે વિશ્વના અન્ય જે છે એમાં વિશ્વના ત્રણ જે ટોપ ઉપર ચાલે છે એવા સિટી કયા છે? વિયેના, કયો દેશ? ઓસ્ટ્રેલિયાનો. પછી ઝુરિચ ક્યાંનું છે? સ્વિટ્ઝરલેન્ડ. અને વાનકુવર ક્યાંનું છે? કેનેડાનું છે. બે હજાર ને ત્રેવીસ ના ક્રમમાં ટોચના ત્રણ છે, બરોબર. હવે ખાર્તુમ સુદાન, આ સૌથી છેલ્લા નંબરે છે, કેમ કે ઓબ્વિયસ છે, જે દેશ પોતે ઘણો પાછળ ચાલે છે અને એની અંદર ઘણા બધા પ્રશ્ન એવા છે કે જેને અત્યારે એક રીતે માનો કે ભૂખમરો છે, આતંકવાદ છે, આવા બધા પ્રશ્નો રહેલા છે, એ સ્વાભાવિક છે કે છેલ્લે આવવાના. એટલે એનું સિટી એક યાદ રાખવાનું, ખાર્તુમ. ઠીક છે. હવે આગળ વધીએ. તાજેતરના જે અન્ય જે ઇન્ડેક્સ છે, બરોબર, એની અંદર આપણે વાત કરો તો ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ બે હજાર ને ત્રેવીસ, ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ બે હજાર ને ત્રેવીસ, આજે સીઓપી અઠ્યાવીસ, બરોબર, સીઓપી અઠ્યાવીસ, એની અંદર આ જે રિપોર્ટ તમને થોડા ટાઈમ પહેલા જ જોવા મળ્યો તો એમાં ક્યાં? તો કે ભારત સાતમા ક્રમે, એક ક્રમની અંદર ફેરફાર થયેલો છે, બરોબર છે. એક ક્રમની અંદર સુધારો થઈ અને ભારત ક્યાં આવ્યું છે? તો કે સાતમા ક્રમે આવેલું છે. વર્લ્ડ ડિજિટલ સ્પર્ધાત્મક રેન્કિંગ બે હજાર ને ત્રેવીસમાં ભારત ક્યાં છે? ઓગણપચાસમા નંબરે આવેલું છે. અને ટોચ ઉપર કોણ છે? તો કે યુએસ ટોચ ઉપર છે. હવે ગ્લોબલ હંગર ઇન્ડેક્સ, એમાં ભારત ક્યાં છે? એકસો ને અગિયારમા નંબરે. આ જે ઇન્ડેક્સ છે ને એ ઘણી બધી વાર આગળની એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે, ગ્લોબલ હંગર ઇન્ડેક્સ, બરોબર. એટલે આ ખાસ ધ્યાન રાખજો. અમુક અમુક એવી એવી ક્વેશ્ચન તમને જોવા મળશે ને, જ્યારે તમે કરંટ અફેર્સ વાંચતા હોય તો તમને ડાયરેક્ટ ખ્યાલ આવી જાય કે હા, આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. હવે આજની જો આપણે વાત કરીએ તો Astha Academy ડોટ ઇન, તમને બધાને ખ્યાલ છે કે એની અંદર આ તમામ માહિતી તમને એમાં મળી રહેવાની છે. ત્યારબાદ હજી આગ્રહ કરું છું, આસ્થા અપડેટ અથવા તો આસ્થા કરંટ અફેર્સ, આપણું જે આસ્થા પ્રવાહ છે, રોજિંદુ કરંટ અફેર્સ, આને પહેલા તો વીડિયો તો જોવો જ તો તમે, એની સાથે સાથે આસ્થા પ્રવાહ પણ વાંચો કે જેને લીધે તમને ડીપલી ઘણું બધું નોલેજ મળી રહેશે. ત્યારબાદ વીકલી કરંટ અફેર્સ પણ જોઈ લેજો. મોક ટેસ્ટમાં ખાસ ધ્યાન રાખજો મિત્રો, મોક ટેસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર, કે જે તમને અન્ય વિદ્યાર્થીઓની સાપેક્ષમાં તમે કયા લેવલ પર છો એ તમને ખ્યાલ આવશે. ત્રિપુરાએ ગાંગુલીને રાજ્ય પ્રવાસન બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે.
પેલા તો ત્રિપુરાની કેપિટલ વિશે વાત કરો તો અગરતલા છે. કયું છે? અગરતલા એ એની કેપિટલ છે, એની રાજધાની છે. ત્યારબાદ આપણે જો બીજી વાત કરીએ તો સૌરભ ગાંગુલી એ બીજી વાર કોઈ રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હોય એવું છે. અત્યારે થોડા ટાઈમ પહેલા જ તે જો તમને ખ્યાલ હશે કે બંગાળના પણ એવો બ્રાન્ડ એમ્બેસેડર બનેલા છે. ક્યાંના છે? તો કે બંગાળના પણ તેઓ બ્રાન્ડ એમ્બેસેડર બની ચૂક્યા છે. હવે પશ્ચિમ બંગાળની અંદર જ્યારે બન્યા હતા અને એની પછી ત્રિપુરાની અંદર પણ તેમને પર્યટન મંત્રી સુશાંતા ચૌધરીએ અગરતલાની અંદર ત્યાં અગરતલામાં ઉજ્જયંતિયા પેલેસ ખાતે એક કરાર કર્યા છે. એ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. અને એ કરાર કયા છે? તો કે આપણે જેમ અમિતાભ બચ્ચન આવતા ને પેલા, કુછ દિન તો ગુજારીએ ગુજરાત મેં, બરોબર, કચ્છનો ઘોરાડો ને આ તે બધું ઘણું બધું બતાવેલું, એની જેમ આમને પણ હવે ત્યાં બ્રાન્ડ એમ્બેસેડર બનાવેલા છે. અને આ બ્રાન્ડ એમ્બેસેડર બનાવેલા છે ત્રિપુરામાં શા માટે? તો કે બંગાળની જે પરિસ્થિતિ છે, બંગાળની જે પરિભાષા છે, બંગાળનું જે સંસ્કૃતિ છે, એ જ વસ્તુ તમને ત્રિપુરામાં પણ મહદઅંશે જોવા મળશે. જે બંગાળની અંદર ભાષા બંગાળી આ જે બોલાય છે ને બંગાળી ભાષા, એ જ ત્રિપુરાની અંદર પણ એની ખૂબ મહત્વ એનું રહેલું છે. ત્રિપુરાની અંદર શું છે? તો કે ત્રિપુરાની અંદર બંગાળી ભાષા પણ બોલાય છે. બંગાળી ભાષા એટલે ભાષાકીય રીતે પણ ખૂબ અગત્યનું છે, બરોબર. ત્યાં પાછું સાંસ્કૃતિક રીતે પણ બંગાળની જે પરિસ્થિતિ છે એ જ રીતે સાંસ્કૃતિક રીતે પણ ત્યાં ત્રિપુરાનો ઘણા રીત રિવાજો અને પરંપરાઓ તમને જોવા મળશે. એટલા માટે જે સામાજિક રીતે જે તમને એકમતતા જોવા મળે છે સેમ એના લીધે ગાંગુલી સાહેબને ત્રિપુરાના પણ બનાવવામાં આવ્યા છે પર્યટન મંદ આપણે બ્રાન્ડ એમ્બેસેડર. ગાંગુલી ઉજ્જયંતા પેલેસ અને ગોમતી જિલ્લાના ચબમુરા ચબીમુરા ખાતે વિડીયો શૂટ કરશે, જે બે મુખ્ય પ્રવાસી. આ તો શરૂઆતની અંદર જ્યાં એમને શૂટિંગ કરવાનું છે એ બે પ્લેસ આપેલા છે, પરંતુ ધીરે ધીરે આદિવાસી સંસ્કૃતિને જે આદિવાસી રંગીન સંસ્કૃતિને આગળ વધારો કરવામાં આવે એના માટે એમની ખાસ પ્રાયોરિટી રહેલી છે. એટલે આ ખાસ યાદ રાખજો, ક્વેશ્ચનની અંદર પૂછાઈ શકે, કારણ કે હમણાં હમણાં બે જગ્યાના એવો બ્રાન્ડ એમ્બેસેડર બનેલા છે. એક તો કયું છે? તો કે બંગાળ, બીજું કયું છે? તો કે ત્રિપુરા. અને બે જગ્યાએ શા માટે, એવો ક્વેશ્ચન પણ આપણને સ્વાભાવિક થવો જોઈએ. જ્યારે તમે વાંચશો, કોઈ પણ ફેક્ટ વાંચશો, જીઓગ્રાફી હોય, હિસ્ટ્રી હોય, કોઈ પણ હોય, તો આ વસ્તુ તમારા દિમાગમાં આવશે અને આ વસ્તુને તમે જોઈન કરી શકશો કે ભાઈ આ રીતનું મેં કરંટ અફેર્સ વાંચેલું કે ગાંગુલી સાહેબને બંગાળ અને ત્રિપુરાની અંદર કરેલા હતા. તો ઇતિહાસની અંદર ઘણી જગ્યાએ તમને એવું પણ જોવા મળશે કે જ્યાં સંસ્કૃતિ ભેગી થતી હોય અથવા તો ત્યાંના કોઈ એવા મુદ્દા કે જે એકબીજાને ભેગા કરતા હોય.
બીજા અન્ય તાજેતરના જે બ્રાન્ડ એમ્બેસેડર બનેલા છે આર માધવન, એ ક્યાંના બનેલા છે? તો કે ઇન્શ્યોરે ઇન્શ્યોરટેક કંપની એસી કે ઓ. ત્યારબાદ પંકજ ત્રિપાઠી, પંકજ ત્રિપાઠીને તો ઘણા ઓળખો છો ને, વેબ સિરીઝની અંદર બહુ આવેલા છે. યુપીઆઈ સેફ્ટી એમ્બેસેડર, ક્વેશ્ચન પૂછાઈ શકે હો, ધ્યાન રાખજો. આ M S Dhoni State Bank of India અને ચેતન ભગત હેનરી ડાર્વિન એજ્યુકે હાર્વિંગ એજ્યુકેશન, બરોબર છે. હવે ગઈકાલે આપણે ક્વેશ્ચન કરેલા, ગઈકાલે આપણે ક્વેશ્ચન કરેલા કે જેના ઘણા લોકોએ જવાબ ખ્યાલ હશે, જો વિડીયો સરખી રીતે વ્યવસ્થિત જોયેલો હશે તો. મેજર ધ્યાનચંદ ધ્યાનચંદ એવોર્ડ કોના માટે પસંદ કરવામાં આવેલો છે? એના માટે નામાંકિત કોને કરવામાં આવ્યા છે? તો કોણ આવશે? સાત્વિક ચિરાગ, સાત્વિક ચિરાગ, બરોબર. આમની પસંદગી ક્યાં? મેજર ધ્યાનચંદ્ર એવોર્ડ એની અંદર પસંદગી કરવામાં નોમિનેટ કરવામાં આવ્યા છે. આ ધ્યાનચંદ એવોર્ડને ભૂતકાળની અંદર કયા નામે આ એવોર્ડ ઓળખાતો હતો? રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ. એટલે ધ્યાન રાખજો. હાલમાં મોહમ્મદ સામીને કયા એવોર્ડ માટે પસંદગી આપવામાં આવી છે? અર્જુન એવોર્ડ, બરોબર છે. કયા? તો કે અર્જુન એવોર્ડ, ઠીક છે. ત્યારબાદ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો ગઈકાલે જ હતો. તો ગઈકાલે કયું આવશે? ચૌદ ડિસેમ્બર. અને ઈસરોની ગગનયાન મિશન સંદર્ભે E C L S S, E C L S S એટલે કે એન્વાયરોમેન્ટ, એન્વાયરોમેન્ટ ત્યારબાદ શું છે? નહીં નહીં, એ વસ્તુ તો નહીં આવે. જે પેલો જે કાલે કોમેન્ટ કરેલી છે કે આની અંદર મેજર ધ્યાનચંદ એવોર્ડ માટે કોની પસંદગી કરવામાં આવી છે, તો એની અંદર જે કોમેન્ટમાં રૂબી મહાજને લખેલું છે એ વસ્તુ નહીં આવે, સાત્વિક ને ચિરાગ આવશે, બરોબર છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. અમુક ક્વેશ્ચન જે છે ને એ સાથે સાથે જ્યારે તમે વાંચતા એકવાર જોઈ લેવું, ઘણીવાર એક ક્વેશ્ચન તમે વાંચેલું હશે તેમ છતાં તકલીફ પડી જશે મિસઅન્ડરસ્ટેન્ડિંગને લીધે, બરોબર છે. તો આની અંદર તમે જોવા જાઓ તો ઈસી એલ એસ એસ શું નામ છે? શું નામ છે મિત્રો? એન્વાયરોમેન્ટ આપણે Environment Control and Life Support System. શું છે? Environment Control and Life Support System, આ ફૂલ ફોર્મ એનું રહેલું છે. એટલે આ બાબત ધ્યાનમાં રાખજો. ત્યારબાદ આજના જે આ ગઈકાલનું ક્વેશ્ચન હતા, હવે આજના જો આપણે ક્વેશ્ચનની વાત કરીએ તો ત્રિપુરાએ કોને રાજ્ય પ્રવાસન બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે? ત્રિપુરાએ કોને રાજ્ય એમ્બેસેડર બનાવ્યા છે? તો હમણાં જ આપણે વાત કરેલી છે. આંતરરાષ્ટ્રીય ચા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ત્યારબાદ પૃથ્વી સૌથી ઊંડી લેબ, પૃથ્વીની સૌથી ઊંડી લેબ, આ જે ક્વેશ્ચન છે ને એ તમને એવું લાગશે કે અત્યારે તમે ભણાવ્યું પણ અત્યારે આની અંદર તો કાંઈ આવ્યું નહીં. આ ક્વેશ્ચન જે છે એ વેબસાઇટની અંદર જે આસ્થા પ્રવાહ આપવામાં આવેલું છે એનું છે, એટલે ખાસ ધ્યાન. એટલા માટે હું તમને કહું છું કે અમુક અમુક ટોપિક એની અંદર આવરી લેવાયેલા હોય છે, ખૂબ ડીપમાં આવરાયેલા હોય છે, એટલે ધ્યાન રાખો. મર્સર દ્વારા કોને ભારતમાં સૌથી વધુ રહેવા માટે યોગ્ય શહેર, જેની હમણાં આપણે વાત કરેલી છે, બરોબર. તો આવા ટોપિક દરરોજ આપણે સાથે લઈને ચાલશું. સાથે સાથે વાંચવાની અંદર કયા કયા ટોપિકને ખાસ ધ્યાનમાં રાખવા અને કયા ટોપિક અગત્યના છે એ બાબતે પણ આપ જો જોઈશું આપણે દરરોજ. ઠીક છે. મોક ટેસ્ટની અંદર જે પણ મિત્રો હજી બાકી હોય એ મોક ટેસ્ટ આપી દેજો અને જોડાયેલા રહેજો. ફરી મળીશું.